પરિવાર ભેગો રહે ને એમાં જ વૃદ્ધિ છે, એમાં જ કલ્યાણ છે, એમાં જ આનંદ છે. બંગલો ગમે તેટલો મોટો હોય પણ રહેવાવાળા બે જ જણા હો તો એ બંગલો કરડવા દોડે, એનો આનંદ ન થાય. પણ 2 BHKનો ફ્લેટ હોય અને એને આખો પરિવાર હર્યો ભર્યો એમાં જ રહેતા હોય, સાંજે આવીને બધા એક હારે જમવા બેસતા હોઈએ, બધા લોકો બેસીને વાતોચીતો કરતા હોઈએ અને સૌ સૌ પોતાના કામે સવારે જતા રહીએ અને સાંજે બધા આવવાની એકબીજા રાહ જોતા હોય. જમવાનો સમય થાય અને એક માણસ આવવાનું મોડું થાય તો આખું ઘર એને અલગ અલગ રીતે ફોન કરે. સમજો, આ પરિવાર સદૈવને માટે આનંદદાયક સ્વર્ગમાં જીવી રહ્યો છે. બીજી પ્રાર્થના છે કે સવારથી ઉઠી અને સાંજ સુધી તમને બધાના પોતપોતાના કામ કરવાની છૂટ, પણ સાંજે એક ટાઈમ બધા જ લોકો ભેગા બેસીને જમવાનો સંકલ્પ કરજો. જેના અન્ન ભેગા એના મન ભેગા છે. સાંજે એક સમય સાથે બેસીને, અને ક્યારેક કોઈ માણસ કદાચ ઘરમાંથી મોડું આવવાનું હોય તો કઈ રોજ મોડું નથી આવવાનું, ક્યારેક મોડું આવવાનો છે. પરંતુ સાંજનું એક સમયનું ભોજન જો સાથે લેશો ને તો બધાના મન અને બધાના વિચારો એક સરખા રહેશે, તો તમારો પરિવાર વિખાતો અટકી જશે. એક સમય સાથે ભોજન લેજો અને એકબીજાની જ્યારે રાહ જોવાય ને ત્યારે એકબીજા લોકો વેલા હાર જવાની તૈયારી કરે.